હુમલાની ઘટના હત્યામાં પરિણામી. ભુજની સંસ્કાર કોલેજની ઘાયલ છાત્રાનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું, પરિવાર આઘાતમાં સરી પડ્યો. કચ્છના શિક્ષણ જગતમાં ચિંતાજનક ઘટનાઓમાં જાણે અચાનક જ ઉછાળો આવી ગયા હોય તેવા શોકિંગ બનાવો સતત સામે આવી રહ્યા છે. હવે ભુજ શહેરની સંસ્કાર કોલેજની છાત્રા ઉપર ગઈકાલે થયેલા હિંચકારા હુમલામાં હતભાગી યુવતીનું આજે સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું છે. ચોંકાવનારી ખબરથી સમગ્ર જિલ્લામાં અરેરાટી સાથે ચકચાર ફેલાઈ જવા પામી છે. ભુજ શહેરની ભાગોળે આવેલા એરપોર્ટ રિંગ રોડ નજીક આવેલી સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજના સંકુલ બહાર હોસ્ટેલ જવા નીકળેલી સાક્ષી ખાનિયા ઉપર સમી સાંજે ગાંધીધામના આરોપી મોહિત મુરજી સિદ્ધપરાએ સોશિયલ મીડિયામાં પોતાને બ્લોક કરવા છરી વડે ગળાના ભાગે ઘાતક હુમલો કરી દીધો હતો. આ વેળાએ આરોપી સાથે આવેલા મિત્રએ યુવતીને બચાવવાનો પ્રયાસ કરતા તેણે છરીના ઘા લાગી જતા ગંભીર પ્રકારની ઈજા પામ્યો છે. શિક્ષણ સાથે સમાજ જીવનને ચિંતામાં મૂકનારી આ ઘટનામાં ઘાયલ યુવતીને શાળા સંચાલકો દ્વારા ખાનગી વાહન મારફતે તાત્કાલિક ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં નિષ્ણાંત તબીબો દ્વારા તેની સારવાર ચાલી રહી હતી. દરમિયાન આજે સવારે યુવતીએ હોસ્પિટલના બિછાને અંતિમ શ્વાસ લીધા. હુમલાના બનાવમાં ભુજ એ ડિવિઝન પોલીસે હત્યાના ગુના હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરી. બનાવને અંજામ આપનારા 22 વર્ષીય મોહિત ગાંધીધામના ભારતનગર ખાતે યુવતીના ઘરની બાજુમાં રહે છે. ભોગ બનનાર યુવતી હાલ ભુજની ભાનુશાળી હોસ્ટેલમાં રહીને સંસ્કાર સ્કૂલ ખાતે બીસીએમાં અભ્યાસ કરતી હતી. યુવતીના માતા પિતા આ ખબરથી હતપ્રભ બની ગયા છે, તો સમસ્ત ભાનુશાળી સમાજે હત્યાની ઘોર નિંદા કરી છે.
સાક્ષીબેન છે તે કોલેજમાં અભ્યાસ કરતા હતા અને ભાનુશાળી સમાજની હોસ્ટેલમાં રહેતા હતા અને તેઓ ગાંધીધામના વતની હતા. તેઓની નજીકમાં રહેતા મોહિત મૂળજીભાઈ સિદ્ધપુરાની સાથે તેઓને પ્રેમ સંબંધ હોય, તેઓ અવારનવાર આ સાક્ષીબેનને ફોન કરતા હોય, જેથી ગઈકાલે એમણે ફોન કરી અને જણાવેલ કે તું આ કોલેજમાં ભણવાનું છોડી અને આદિપુર રહેવા આવી જા. જેથી આ બેન સાક્ષીએ ના પાડેલી અને એના મમ્મીને આ બાબતે વાત કરેલી અને એના મમ્મીએ જણાવેલ કે એમની દીકરીને જણાવેલ કે આ મોબાઈલ તું એમનો બ્લોક કરી નાખ. એટલે આ મોહિતનો મોબાઈલ આ દીકરીએ બ્લોક કરી નાખતા મોહિત એ બાબતે ઉશ્કેરાટમાં આવી અને ભુજ ખાતે આવેલી અને એની કોલેજમાં આવી અને એમનો સંપર્ક કરી એમને મળેલ અને આ બાબતે બંનેને ચર્ચાઓ થયેલ. જે ચર્ચાઓના અંતે ઉશ્કેરાટમાં આવી આ મોહિતે બેન સાક્ષીને છરીના ઘા ગળા ઉપર મારી દીધેલ અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલ. આ વખતે મોહિતની સાથે એનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર પણ સાથે હતો અને આ બંને સાથે આવી આ કૃત્ય કરેલ છે.